નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR ન્યૂઝ. જોઈએ આજના મહત્વના સમાચારમાં. તારીખ 11/1/2025 શનિવારના રોજ રાષ્ટ્રીય અંજન મંડળ સાબરકાંઠા અરવલ્લી જિલ્લા શાખા ઈડરના ભાસ્કર ભવન ખાતે બ્રેઇલ લિપિના જનક લુઇબ્રેલની જન્મજયંતિ નિમિત્તે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીઓ માટેની બ્રેલ લેખન વાંચન, વક્તૃત્વ અને ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના કુલ 60 સ્પર્ધકોએ ભાગ લીધો હતો. ઉપરોક્ત કાર્યક્રમ ઈડર શહેરના અગ્રણી શ્રી ગિરધારીલાલ સોનીના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. કાર્યક્રમમાં ભારત વિકાસ પરિષદના મંત્રી શ્રી શૈલેન્દ્રસિંહ તેમજ મહિલા સંયોજક શ્રીમતી અનિતાબેન ગોસ્વામી, પ્રોફેસર જે બી દવે સાહેબ, સંસ્થાના માનદ મંત્રી શ્રીમતી સોનલબેન દોશી, સહમંત્રી શ્રીમતી પ્રવીણાબેન મહેતા, સંસ્થાના કારોબારી સભ્ય શ્રી નિકેશભાઈ સંખેસરા અને કમલેશભાઈ વણકરની વિશેષ હાજરી રહી હતી. સ્પર્ધા નિર્ણાયક તરીકે શ્રી વાડીભાઈ પટેલ, શ્રી પ્રકાશભાઈ પટેલ તેમજ શ્રીમતી કપિલાબેન પટેલે ફરજ નિભાવી હતી. ઉપસ્થિત વાલીઓને સંસ્થાના સહમંત્રી શ્રીમતી પ્રવીણાબેન મહેતા દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે પ્રથમ, દ્વિતીય અને તૃતીય ઇનામ મેળવનાર સ્પર્ધકોને સંસ્થાના હોદ્દેદારો અને નિર્ણાયક શ્રીઓના હસ્તે ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. ભાગ લેનાર તમામ સ્પર્ધકોને આશ્વાસન ઇનામ આપવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમ દાતાઓના સહકારથી કરવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સંસ્થાના વિશિષ્ટ શિક્ષક શ્રી વસંતભાઈ પટેલ અને દલપતસિંહ ચાવડાએ કહ્યું હતું. કાર્યક્રમના અંતે આભાર વિધિ સંસ્થાના કારોબારી સભ્ય શ્રી કમલેશભાઈ વણકરે કરી હતી. સંવાદદાતા હસન અલી ઈડર, HIMMATNAGAR KHABAR ન્યૂઝ, રમેશ સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે HIMMATNAGAR KHABAR ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
ખેતરમાં કોઈ પણ પરિબળ હોય, પરંતુ પાણી જ ન હોય તો એકડા વિનાની મેડા જેવી પરિસ્થિતિ સર્જાય છે. તમે જળને બચાવો, જળ તમને બચાવશે. જેવાનો ઉપયોગ બંધ કરવો પડશે. દરેક લોકો ખોરાક રાંધવા, કપડાં ધોવા, વાસણ ધોવા પાણીનો સમયપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. તળાવના પાણીનો બચાવ થશે તે જરૂરિયાત છે. ખેતીમાં આધુનિક પદ્ધતિ આવશ્યક છે. ખરેખર જળ એ જીવન છે માનીને જતન કરીશું તો આપણી આવનારી પેઢીને શુદ્ધ જળ આપી શકીશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.